એક ગામ હતું. ગામમાં બે ચોર રહે. રાત પડે એટલે એ ચોરી કરવા નીકળી પડે. ગામમાંથી ગમે ત્યાંનું ગમે તેને ગમે તે ચોરીને આવતા રહે. રોજ રાત પડે અને ચોરી કરવા નીકળી પડે. રાતે રાતે ચોરી કરે અને દિવસે સૂઈ રહે. પણ રોજ આમ કરી કરીને તે હવે થાક્યા. હવે તે વિચારવા લાગ્યા કે હવે કંઈક મોટી ચોરી કરવી પડશે. આ રોજ રોજ ક્યાં સુધી ચોરી કરવાની, એમ વિચાર કરતા હતા. એટલામાં બીજા દિવસે એ ચોર જતો હતો, એને રસ્તામાં શેઠની અને નોકરની વાત સાંભળી. શેઠ કહેતો હતો કે ધનિયા, આ માલ સાચવીને મૂકજે, ગઈ વખતેની જેમ ખોવી ના નાખતો. આ બાજુ ચોર સાંભળી રહ્યો હતો. નોકર કહે, હા માલિક, આ વખતે તો માલ આપણે ગોડાઉનમાં સંતાડીશું. આ વાત ચોર સાંભળી ગયો એટલે બીજા દિવસ રાતે જ બંને ચોર ઉપડ્યા અને ત્યાંથી ગોડાઉનમાંથી બધો જ માલ ચોરીને લાવી દીધો. માલ લઈને જંગલમાં તે સંતાડી આવ્યા. જંગલમાં માલ સંતાડીને એ ઘરે ગયા અને સૂઈ ગયા. એમણે વિચાર્યું કે સવારમાં શાંતિથી ભાગ પાડીશું. હવે બંને જણા આવી ગયા. માલ પણ ચેક કરી લીધો. હવે એક ચોર કહે કે તું કંઈક ખાવાનું લઈ આવ, હું અહીંયા બેસું છું અને સાચવું છું. એટલે પહેલો ચોર જાય છે ખાવાનું લેવા માટે. જંગલમાં તો વળી શું ખાવાનું મળે? એટલે એ શોધતો શોધતો આગળ ચાલ્યો ગયો. હવે આ ચોર વિચારે છે કે કંઈક કરતાં જો આને રસ્તામાંથી હટાવી દઉં તો બધો જ માલ મારો થઈ જાય અને આ જીવન સુખ શાંતિથી બેસીને ખવાય. એને વિચાર્યું કે આવે એટલે એને પતાવી દઉં. આ બાજુ બીજો ચોર પણ એવું વિચારે છે કે આ માલ મને મળી જાય તો કેટલું સારું. એટલે એ તો ભાઈ લઈને આવે છે કેળા અને કેળામાં ઝેર નાખીને લાવે છે. આને ખબર ન હતી કે પેલો ચોર પણ આવું જ વિચારીને બેઠો છે. એટલે એ તો લઈને આવે છે. તે કેળા લઈને આવે છે. કેળા એની પાસે પથ્થર ઉપર મૂકે છે. પથ્થર ઉપર જ કેળા મૂકતા જ પેલો પહેલો ચોર ઊભો થઈને તેને છાતીમાં છરો મારે છે. છરો મારતા જ બીજો ચોર મરી જાય છે. તેને મારી નાખ્યા પછી એ ચોર શાંતિથી કેળા ખાવા લાગે છે. તેને ખબર ન હતી મય ઝેર છે, પણ કેળા ખાતા જ તે પણ ત્યાંનો ત્યાં મરી જાય છે અને માલ પણ ત્યાંનો ત્યાં જ પડ્યો રહે છે. થોડા સમય પછી ત્યાં એક ગરીબ વ્યક્તિ આવે છે. તે ખૂબ જ ગરીબ હતો.
તેને પૈસાની ખાસ જરૂર હતી અને તે જોવે છે કે ચોર બંને મરેલા પડ્યા છે અને પાસે આટલો બધો ખજાના જેટલો માલ પડ્યો છે, એટલે તે બધો માલ લઈને ઘરે જતો રહે છે અને સુખ શાંતિથી જીવન જીવવા લાગે છે. તો જોયું ને મિત્રો, દગો કોઈનો સગો નથી થતો. પહેલા મિત્રએ જેવો દગો કર્યો એવો જ બીજા મિત્રએ કર્યો. તેથી કોઈને દગો કરવો જોઈએ નહીં. અને વીડિયો ગમી હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ કરજો.